તો મિત્રો મસ્ત મજાનું સ્વાર થઈ ગયું છે અને એક તમારું ફરી નવા વ્લોગની અંદર સ્વાગત છે બધાને. જય સોનલમાં અને જય દ્વારકાધીશ. તો મિત્રો અત્યારે મેં જુઓ ટ્રેન અહીંયા આપણે જે મેટ્રો ટ્રેન છે એને સ્થાને મેં ઊભા છે અને હવે નીકળવાના છે. અમારે નવથી છનો ટાઈમ છે કંપનીનો. ક્લિપમાં બેસી જાય પહેલાં. તો નવથી છનો ટાઈમ છે અમારી કંપનીનો. તો અહીંયાથી આગળ મેટ્રો પકડશું. ટિકિટ ખાલી પાંચ રૂપિયા છે મેટ્રોની અંદર. તો બસ હવે નીકળીએ. જો અહીંયાથી અમદાવાદ કેવું દેખાય છે તમને બતાવું. લ્યો દિવાલ આવી ગઈ. હવે અરે ઉપર જઈને એટલે બતાવું. અહીંયા ચેકિંગ કરાવવાનું જોઈએ આપણે. હરકિશનભાઈ ચેકિંગ કરે છે, આગળ નીકળી જશે. આપણે ચેકિંગ કરાવી દઉં. ખુલી જાઓ. હા એમ. તો ચાલો હવે નીકળીએ ડાયરેક્ટ મેટ્રોમાં. અહીંયાથી ચડવાનું છે ઉપર. ત્રણ માર છે, ત્રણ મારે મેટ્રો મળશે આપણે. તો આ સડી ગયા એટલે પગથિયામાં કન્વર્ટ થઈ જશે જો. તો મિત્રો હજી ટ્રેન આવતા પાંચ મિનિટ તો ટાઈમ છે. આ જો અહીંયા એનું ફાટક છે અહીંયા, ને અહીંયા આપણે બસ સ્ટેશન. મિત્રો તમને તિરંગો બતાવો, મસ્તનો તિરંગો.
બસ સ્ટેશન બીઆરટીએસ
અહીંયા જુઓ તિરંગો બતાવી તમને.
નહીં,
હવે એક ગાંધીનગરની અંદર પણ હશે, એટલે અમદાવાદની અંદર છે ને એમ ગાંધીનગરની અંદર પણ એક તિરંગો છે.
ગુજરાત યુનિવર્સિટી હવે બિલ્ડિંગ
આમ જુઓ નીકળી બિલ્ડિંગ બિલ્ડિંગ હોય.
આમ જો બિલ્ડિંગ બની ગયો.
આ તો આપણે બીજા વ્લોગમાં બતાવી હતી, પહેલા વ્લોગમાં. અહીંયા બસ સ્ટેન્ડ લાગે જોવાય જરૂર.
દેખાતો નહીં એક ની એક જગ્યા.
તો મિત્રો અત્યારે બ્રેક પડ્યો છે જમવાનો અને હરકિશન અને પાર્થિવ એ બંને છે ને ભાઈને છે ને લોકેશન બતાવે છે, કોક છે એને ખબર નથી ને એટલે. તો હવે જઈએ અમે ડાયરેક્ટ અહીંયા લોસ છે ને નાસ્તો કરવા જઈએ.
આશીષ તને તો બતે, અમને તો દેખાડી, મને ભૂલી ગયો તું એકલો છો કઈ? એકલો એકલો વ્લોગિંગ કરવા મળ્યો. અહીંયા શું પણ કરાય છે તારે અમારે વિડીયો, તારે વિડીયો નહીં આવે. આશીષ અમદાવાદમાં એ અમદાવાદમાં
અમદાવાદમાં ફરી રહ્યા છીએ અમે, અમદાવાદની અંદર. હે
અમદાવાદમાં job કે છો એમ નહીં.
અમદાવાદમાં બે દિવસ પહેલા આપણે ગામની અંદર હતા ને હવે અત્યારે પાછા અમદાવાદની અંદર ગળી ગયા.
અરે
હું કેવું હવે અહીંયા અમદાવાદમાં પંદર હજાર રૂપિયા અમારી સેલેરી છે ને તોય કઈ થતું નહીં. હે હરકિશન, પંદર હજાર રૂપિયા સેલેરી કઈ થાય ને,
હા, નો પંદર નહીં તરી કઈ નહોતા અહીંયા એવું છે ભાઈ.
કારણ કે પીજી તમે લેવા જાવ ને આમ કઈ આમ બહુ એટલી હોય નહીં તોય છ છ સાત આઠ હજાર પીજી ના પૈસા અને બીજું તમે
છ સાડા છ હજાર સ્ટાર્ટિંગ થાય.
પંદર હજારમાં નો પોહાય અહીંયા. રિઝલ્ટ તો જોરદાર આવે ને યાર કિશન.
રિઝલ્ટ જોરદાર આવે એમાં કાં નહીં.
આઈફોન લેવો પણ ક્યાં લેવો લે આઈફોન? ખર્ચા મેલા ઊભા નથી થતા અહીંયા.
આઈફોન જેવું તો રિઝલ્ટ આવે.
આ ખાવાના પૈસા તો આઈફોન ક્યાં કરે?
હે, આઈફોન જેવું તો રિઝલ્ટ આવે.
હવે આઈફોન જેવો આમ તો રિઝલ્ટ સારું છે અત્યારે.
આઈફોન કરતા સારું છે ભાઈ.
આમ જો હાલ્યા છે અહીંયા રોડમાં.
રોડ રસ્તો છે.
હજી ટ્રેનિંગ ચાલુ છે, હજી બાર દિવસ ટ્રેનિંગ આવીએ. બાકી હવે જોઈએ હવે શું થાય.
બાકી અંદર માણસો બહુ સારા છે અંદર આપણે.
માણસો આમ છે એમ કોક કોક છે હારા, બાકીમાં તેકેમાં કાંઈ લેવાનું છે જ નહીં.
ટ્રાન્સ ટ્રાન્સ
મિત્રો, અમે છે ને ક્યારના ઊભા અહીંયા છે ને, આમ જો નીકળવાનો રસ્તો જ નથી મળતો. ક્યારના અમે ઊભા છે તોયથી. બહુ ટ્રાફિક છે આવી, બહુ ટ્રાફિક છે બહુ એટલે બહુ.
તો ઓલી ગાડી એટલે કઈ કઈ નીકળી જાય ફોર વ્હીલ.
હાલો હાલો નીકળીએ, જલ્દી નીકળી જઈએ.
આ છે જગ્યા છે. હાલો, ટોલ ટોલ જાય એટલે ઉતરી જાય.
ક્યારના અમે ત્રણ મિનિટથી ઊભા છે, આગળ એક રસ્તો મળ્યો નીકળવાનો, એમાંય ફોર વ્હીલ આવે છે. નીકળો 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 નીકળો. મિત્રો, આપણે રીતિ રિવાજ પ્રમાણે જો આપણે વિડીયો ઉતારી લીધો છે જમવાનો, તો અને ત્યાં ત્રણ જણા છે જમવામાં.
સિત્તેરમાં બે જણ.
જમી લઈ. સિત્તેર રૂપિયાની ડીશ છે જુઓ. તો મિત્રો, આપણે નીકળી ગયા છે ફરી. જુઓ, બીજો પડ્યો છે અમારે બ્રેક. અને ટૂંક જ સમયમાં અમે અહીંયાથી હવે જાશું પ્લેડેનિયમ મોલ, અહીંયા નામ છે કાંઈક પ્લેડેનિયમ પ્લેડેનિયમ કાંઈક કરે છે, એ મોલમાં જાશું. અને રિવરફ્રન્ટ એવો બી છે કંઈક, એ જગ્યાએ બી ફરવા જાશું. તો બસ એ બી વ્લોગ આપણે બનાવવાના છે જોરદાર. અને અહીંયા આપણે એમ કહેવાય છે કે વર્લ્ડનો લગભગ મોટા મોટો મોલ છે પ્લેડેનિયમ મોલ, ના બી ફરવા જવાનું છે. તો જોઈએ ના બધું.
સ્ટેશન છે.
અત્યારે થોડાક અહીંયા મેનેજ થઈ જાય ને ગોઠવાઈ બોઠવાઈ જાય ને પછી એમ રજામાં જશું આપણે. અને ગાંધીનગર બી જવાનું છે, કારણ કે ના આપણું થોડુંક સામાન બી પડ્યું છે, તો ના આપણે જવાનું છે સામાન લેવા.
કાળિયો હવે કાળિયો.
ઓલી કઈ ગાડી છે?
એ ડિફેન્ડર છે, ડિફેન્ડર છે, Defender, Range Rover, Range Rover Defender એમ છે. બોલો,
બસ અહીંયા.
આવી ગયું. દસ ટકા સારું કહેવાય. હાલે તો કેટલી
અગર સરકારી ઓલો જે પાસ હોય ને.
એટલે
તો મિત્રો, અમે અત્યારે ચડી ગયા છે મેટ્રો ટ્રેનની અંદર. મેં તમને આગળ બતાવી મેટ્રો ટ્રેન છે. તો ટૂંક જ સમયમાં આગળ આપણે પૂગી. લે ખોલ્યો જ ગઈ. કયા માળ ઉપર જવાનું છે આપણે? Grand floor.
દરવાજો બંધ થઈ ગયો છે.
તો નાના બાળક છે, હવે શીખવાડ આપણે
હા, આ અમને શીખવાડે, અમે નાના બાળક છીએ,
એવું ન અમુક પહેલી વાર આવતા હોય કે તરીકે આપણે જેમ ગામડામાં શીખવાડવું પડે,
ગામડાના છીએ ને ભાઈ, અમને શીખવાડે છે.
એવું શીખવાડવું પડે.
ભાઈ તું ફ્રેમમાં આવતો ને પાર્થ, તું નથી આવતો આમાં.
તું લેતો નથી યાર.
આવે છે તું તો. ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયું,
બસ
બસ. હાલો ખોલી જાઓ. વન ટુ થ્રી, લ્યો પોપટ કરી નાખ્યો.
હું કહું વન ટુ થ્રી, કેમ
વાહ હરકિશન, વાહ હરકિશન એટલે હરકિશન હો ભાઈ. લે લે, એ હું તો હરકિશન બોલા ભાઈ, હાથ આડો રાખ્યો ને તો એને હાથે પછી ખુલી રહી ગઈ.
ખુલી જાય
આઈ કર જાવ ને હે.
એ સિસ્ટમ.
તો મિત્રો અમે આવી ગયા છે નાઇટમાં બહાર જમી કાઢવીને, અને અમારે હરકિશન અને પાર્થિવભાઈને ફ્રેન્ડ છે અહીંયા. ઋત શું છે નામ એનું? હરકિશન
યુવરાજ.
યુવરાજ. તો ભાઈબંધનું નામ છે યુવરાજ. તો એના આગળ લોકેશન મોકલે એટલે ભાઈબંધ પાસે જઈ મળીએ. ને આજે નાઇટમાં અમે અમદાવાદ કેવું છે આખું નાઇટનું અમદાવાદ એ તમને આમાં વિડીયોમાં બતાવીશ, તો બન્યા રહેજો લાસ્ટ સુધી.
હા,
મિત્રો ભાઈબંધે લોકેશન તો મોકલ્યું પણ થોડા કવડા રસ્તે ચડી ગયા, પાછા હવે રસ્તે ભાગીએ. અને એ જો વિવો કંપનીનું છે, લાઇટ બહુ પડે એટલે બતાતું નથી, બાકી બહુ મોટી બિલ્ડિંગ, બહુ મોટી છે. તો મિત્રો અમે ત્રણેય જણા નીકળી ગયા છે હવે અમદાવાદના રસ્તામાં. તો હવે આગળ ભાઈબંધને મળીએ, ઋત્વિકભાઈ. કા અલા ભાઈ યુવરાજભાઈ, ઋત્વિકભાઈ હું.
એટલે યુવરાજ.
તો મિત્રો અત્યારે અમે અહીંયા છીએ અમદાવાદની અંદર ગાંધીનગર યુનિવર્સિટી. ગાંધીનગર કઈ છે કઈ છે હરકે બંને
ગુજરાત ગુજરાત યુનિવર્સિટી.
ગુજરાત યુનિવર્સિટી અહીંયા છે,
એકવાર બોલતો,
ગાંધીનગર યુનિવર્સિટી,
એને એકવાર બોલતો ગુજરાત યુનિવર્સિટી બોલતો.
ગુજરાત યુનિવર્સિટી. શું થાય? Gujarat Gujarat
Gujarat university.
university, Gujarat university આવડી ગયું.
હા, વાહ, હસી શીખી ગયો.
આમ જો અહીંયા કાંઈક ચાલુ છે, આમ જો પ્રોગ્રામ પ્રોગ્રામ ચાલુ લાગે, લાઇટિંગ બાઇટિંગ થાય છે અત્યારે. બહુ મોટી છે ભાઈ સિટી. એટલે સિટી હું શું કહેવાય એને, ગાંધી ગુજરાત
ગુજરાત યુનિવર્સિટી,
ભૂલાઈ જાય લા. Gujarat Gandhinagar city,
Gujarat university.
Gujarat university. બરાબર.
વીડિયો શરૂ કરી જાય, આઉટ થઈને બેહી જાય.
ઓહો, બહોત હી બઢિયા.
શું બેટિંગ, શું શોટ માર્યો યાર! પાછળથી શોટ માર્યો, પાછળથી શોટ માર્યો બે બે.
ચાર.
ચાર રન.
આ કેમ
અહીંયા મૂકી દે બેલે.
હાલે તો એ ઈ
એવડા
હેલિકોપ્ટરમાં છે નળામ નાખ્યું.
મુકુંદે તો આપણો અંગૂઠો એનો ફ્રેક્ચર કરી.
તું આમ આમ કરે ને એટલે
બોલર બદલો હવે, બોલર નહીં આવે.
રમતા નથી આવડતું એટલે કે નહીં.
વ્હાઈટ બોલ લે જરા બધું.
શર્ટ કરું એટલે કામ તો છે નહીં.
હાલ ઘા કર બોલ. આપણે આવી ગયા છે અહીંયા. જો પાર્થિવભાઈ બોલિંગ કરી રહ્યા છે અને અમે ફિલ્ડિંગ ભરી રહ્યા છે. આપણે ઋતિકભાઈ પણ આવ્યા હતા, પાર્થિવભાઈના રિલેટિવ છે. આગળ પૂરું થઈ ગયું.
ફોન નથી ક્યાં હતો
ના, મારે કેસ કરા કરવા દો.
ઈ તને ખબર, અમારે કેસ જોઈએ.
હાલ પાર્થ આઉટ કે હાલ હરકિશન હાલ આઉટ. વાહ પાર્થ વાહ, ગુડ. હાલે ભાઈ, તમે નાખો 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 તમે. તો મિત્રો, અમે બના બનાવ્યું, અમે મગાવી લીધી છે કઈ રિક્ષા કે રેપિડો ઉબલ.
ઉબલ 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 નહીં, ઉબલ.
તો અમે ઉબલ. તો મિત્રો, અમે મગાવી લીધી છે રિક્ષા ઉબલ અને અહીંયાથી અમે ડાયરેક્ટ જાશું પીજી.
હા.
ભાઈ ભાઈ બંને મળી લીધા, ક્રિકેટ બી રમ્યા, બહુ મજા આવી. તો ડાયરેક્ટ અમે નીકળીએ અમારા રૂમ તરફ.